અમદાવાદમાં નિકોલ ખાતે ગીતા પટેલના સમર્થનમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Hardik Patel અને ગીતા પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જો કે Hardik Patel સભામાં બોલવા ઊભો થયો તે પહેલા સભામાં હોબાળો થયો હતો અને સભામાં તોડફોડ કરવામાં આવી હતી. ત્યારે પોલીસે વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો હતો અને હોબાળો કરનાર શખ્સોની અટકાયત કરી હતી. મળતી માહિતી મુજબ આ સભામાં અલ્પેશ કથિરિયાના સમર્થકોએ હાર્દિકનો વિરોધ કર્યો હતો, જેમાં તેમણે અલ્પેશ કથિરિયાને છોડવાની માંગ કરી હતી, પરંતુ હાર્દિક દ્વારા ભાજપના લોકો અલ્પેશ કથિરિયાના પોસ્ટર લઈને આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે સુરેન્દ્રનગરની સભામાં પણ Hardik પટેલને એક શખ્સે તમાચો માર્યો હતો.
મેં પહેલા પણ કહ્યું છે, વિરોધ કરે એની સામે બોલો નહીં, જેને વિરોધ કરવો એને છૂટ છે. મહેરબાની કરીને જે પણ વિરોધ કરવા આવે એને છૂટ છે, આવો. અને હું મારા મહેરબાની કરીને સમર્થકો છે એને કહું છું કે વિરોધ કરવા વાળા લોકો છે, બવાલ કરો નહીં, લપ કરો નહીં.
हार्दिक आज फिर से विरोध हुआ है, क्या कहेंगे?
विरोध करने का मैं क्या कर सकता हूँ इसमें?
क्या कहेंगे?
कोई
हार्दिक की लोकप्रियता
नहीं, सब लोगों को विरोध करने का अधिकार, मैं बार बार बोल रहा हूँ। और अहमदाबाद में बाहर से कोई विरोध करने आता है, पता नहीं उसको क्या लेना देना मुझसे यहाँ विरोध करके।
अल्पेश कथीरिया के पोस्टर थे उनके हाथ में।
હાલ હું એ જ કહેવા માંગુ છું કે લોકો ગેરમાર્ગે દોરે છે. ભાજપના લોકો જ અલગ અલગ લોકોના પોસ્ટરો લઈને નાસીપાસ થઈ ગયા છે, એટલા માટે આવા માહોલ બનાવી રહ્યા છે.
કોઈ મને ખબર નથી કોણ હતા કોણ નહીં, પણ આ સભા બગાડવાના તમામ પ્રયત્ન.
अल्पेश के पोस्टर थे उनके।
नहीं, नो नो। अल्पेश के पोस्टर होते हैं तो हम अल्पेश की रिहाई के लिए सब काम कर रहे हैं, उसमें कोई दिक्कत नहीं, हमको भी दिक्कत है, हम भी चाहते हैं कि अल्पेश कथिरिया को रिहाई हो।
માર મારવામાં કોણ આવ્યો, કોણ હતા?
એની વાત કોઈ મને ખબર નથી, હું સ્ટેજ ઉપર હતો, પરંતુ બહાર જે રીતે લોકોનું ટોળું ભેગું થયું એટલા માટે હું બહાર જોવા માટે આવ્યો છું. બધાને લોકોને અંદર એનું કોઈ મને ખ્યાલ નથી.
કેટલાક લોકો હતા?
અલ્પેશ કથિરિયા ગ્રુપના માણસો હતા કે જેમને ત્યાં એક ઋષિ નામનો વ્યક્તિ કે જે અલ્પેશ કથિરિયા ગ્રુપનો છે તેના દ્વારા મોકલવામાં આવેલા હતા અને આ માત્ર 5 વ્યક્તિઓ હતા કે જેમણે હાર્દિકની સભામાં હાર્દિકના ચાલુ વક્તવ્ય તેનો વિરોધ કર્યો હતો. હાર્દિક ઉપર કોઈ પણ જાતનો હાથ ચાલાકી નથી થઈ કે હાર્દિક ઉપર કોઈ પણ જાતનો કોઈ બીજું કંઈ એવું નથી થયું કે જેથી કરીને એની ઉપર કંઈ હોય. આ માત્ર અને માત્ર સૂત્રોચ્ચાર દ્વારા હાર્દિકનો વિરોધ કરવામાં આવ્યો હતો અને એ વિરોધ એટલા માટે કરવામાં આવ્યો હતો કારણ કે જે વ્યક્તિઓ હતા એ લોકો ખુદ ઉપર પણ કેસ ચાલુ હતો અને અલ્પેશ કથિરિયા ઉપર પણ હજી કેસ ચાલુ છે, તો માત્ર એના સપોર્ટ માટે અને હાર્દિકના વિરોધ માટે આ ગ્રુપ દ્વારા આવો.